મારા વહાલા દર્શક મિત્રો, હું છું BR Bumdiya, BR farmer YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને યુવરાજ એગ્રો ઇન્ડસ્ટ્રીઝ વિશે માહિતી દેવા જઈ રહ્યો છું. આજના વિડીયોમાં હું તમને એમ્પ્લોયમેન્ટ વિશે વાત કરીશ આ વિડીયોમાં. તો મિત્રો, આવનારી સિઝન છે, મગફળીની સિઝન છે, તેના અંદર ખાસ કરીને આપણે ઢૂંઢા, રાપ અને સુયા છે જે ભારોટિયા ઉપાડવાના, તેના વિશેની ચોક્કસ માહિતી આપણા યુવરાજ એગ્રો ઇન્ડસ્ટ્રીના માલિક છે તેઓ આપવાના છે. એટલે વિડીયોને છેલ્લે સુધી નિહાળજો. ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. ચાલો વાત કરીએ. ધવલભાઈ, તમારો પરિચય આપણા દર્શક મિત્રોને આપજો.
ચોક્કસ. મારું નામ ધવલ પટેલ. હું કેશોદથી યુવરાજ એગ્રો ઇન્ડસ્ટ્રીઝ. આ કોયલાણા કહેવાય છે, કોયલાણા ગામ છે. તાલુકો કેશોદ લાગે છે, જિલ્લો જુનાગઢ લાગે છે.
તમે કેટલા વર્ષથી ઇન્ડસ્ટ્રી ચલાવો છો?
અમે 6 વર્ષથી ચલાવીએ છીએ.
6 વર્ષથી ચલાવો છો. આપણે આ યુવરાજ ઇન્ડસ્ટ્રીમાં શું શું મળે છે, શું શું બનાવવામાં આવે છે?
યુવરાજ એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં અમે મીની ટ્રેક્ટર તથા મોટા ટ્રેક્ટરના ઓજાર બનાવીએ છીએ, ખેત ઓજાર.
હમ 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 હમ
અત્યારે સિઝન પ્રમાણે અવેલેબલ વસ્તુ છે મગફળી માટેનો રાપ કાઢવા માટે, પછી ચીપિયા કે જે મગફળીને thresar સુધી લાવવામાં ઉપયોગ થાય છે.
હમ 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 હમ
પછી ત્રીજી વસ્તુ છે કલ્ટી, જે ખેડ માટે ઉપયોગ થાય છે.
હમ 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 હા.
ચોથી વસ્તુ છે સમાર, કે જે રોટાવેટરની જગ્યાએ કામ કરે છે ઢેફા ભાંગવા માટેથી.
હમ હમ હમ
ચાર વસ્તુ અત્યારે અમારી મેઇન પ્રોડક્ટ છે. હજી તો ઘણી પ્રોડક્ટ છે, પણ એ પછી એની સિઝન પ્રમાણે. આ જે છે મિની ટ્રેક્ટરનો આખો ઢૂંઢો કહે છે કે મગફળીને પાડવા માટેનું વસ્તુ છે.
હમ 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 હમ
આની અંદર આ 60ની જાડીની ફ્રેમ છે.
હમ હમ
પછી આ આગળ બેલેન્સ વ્હીલ આપેલા છે કે જ્યારે તમે વસ્તુ ચલાવતા હોય ત્યારે વધઘટ જમીનમાં ના બેસે એમના માટે.
હમ આપણે ગરડા જે સિસ્ટમ કે છે તે.
અહીંયા ગરેડા કહે છે આને.
હમ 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 હમ
પછી આવે છે ફ્રેમ. ફ્રેમની અંદર આ જે વસ્તુ છે આપણે હેવી આપીએ છીએ, લિંક હેવી આપીએ છીએ, કોઈ પણ જાતનો ખેડૂત લોકોને પ્રોબ્લેમ ના આવે.
હમ હમ હેવી.
પછી જાડાઈ આપણે એની આપીએ છીએ 10 આની.
જાડાઈ કેટલી હશે બેન? 10 આની.
હા હા, ત્રણ હોલ, નીચે ત્રણ હોલ, ઉપર ત્રણ હોલ આવશે.
ને ત્રણ હોલ સાથે આપીએ છીએ આપણે નીચે ઉપર. હમ હમ ને સ્ટેન્ડ બી તમે.
આ સ્ટેન્ડ આપણે સ્પ્રિંગ વાળું આપીએ છીએ કે કોઈ ખેડૂતથી ભૂલથી પણ ચડાવતા રહી ગયું હોય તો એમાં કાંઈ પણ ડેમેજ ના થાય.
હમ ને અમને આ રોલ વિશે થોડી માહિતી શેર કરજો ખેડૂત મિત્રોને.
આ રોડ છે કે જે મગફળીમાં કામમાં આવે છે.
હમ
આપણે એની સિસ્ટમ આપણે ફોલ્ડિંગ સિસ્ટમ આપીએ છીએ કે એની અંદર જે બાવડા છે આ વચ્ચેથી ફોલ્ડિંગ છે.
હમ
ઇનકેસ ક્યારેક એવી પોઝિશન આવી કે થોડું વરસાદી વાતાવરણ છે, રોડ ચાલી શકે તેમ નથી, આવું પ્રોબ્લેમ આવે તો એ અહીંયાથી જ નીકળી જાય છે.
હા હા, અહીંથી નીકળી જાય છે અને એમાં સેટિંગ બી મને દેખાય છે તો.
હા, સેટિંગના ખીલા આપેલા છે કે આ જે વસ્તુ છે ક્યારે એને વધઘટ બેસાડવો કાંઈ પ્રોબ્લેમ આવે છે તો એનું સેટિંગ ત્યાંથી થાય છે.
હમ હમ
પછી આવે છે રોડ. રોડની અંદર મિની ટ્રેક્ટરમાં બે સાઇઝ આવે છે, એક 10ની ગોળાઈ આવશે અને એક 8ની ગોળાઈ આવશે.
હમ
આ જે છે 8ની ગોળાઈ છે. આમની અંદર સળંગ સાપટીન છે,
હમ સલંગ સાફ્ટિંગ છે.
સળંગ સાપટીન આવશે, પછી બેરિંગ આવશે.
હમ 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 હમ
આની અંદર સાપટીન નહીં ફરે અને રોલ ફરશે.
હમ હમ
આ સિસ્ટમ છે. આપણે ટોટલી વસ્તુ જે છે હેવી આપીએ છીએ. આની અંદર બી આ દસાની કિલો છે કે તૂટવાના ચાન્સીસ ઓછા.
હમ હમ. ને આનું મને અંદરની મને બેરિંગ દેખાય છે, એને થોડીક સમજણ આપણા ખેડૂત મિત્રોને આપજો.
અંદર બેરિંગ આપવાનું રીઝન એ છે કે ફરિયાદ હતી, પહેલાં બુશિંગવાળો રોડ આવતો તો હાર્ડ પડતો, હાર્ડ રોડ પડતો તો હાર્ડમાં ટ્રેક્ટર ચલાવવામાં પ્રોબ્લેમ આવતો. હવે એને થોડું આસાન કરવા માટે થઈને બેરિંગવાળો રોડ કર્યો.
હમ
બેરિંગવાળા રોડનો પ્લસ પોઈન્ટ એ છે કે ફ્રી ફરે.
હમ હમ
પછી બીજો પ્લસ પોઈન્ટ, આની અંદર સાપટીન ના ફરે, ઓનલી રોલ ફરે.
હમ હમ સાપી ના પડે
અને જૂની સિસ્ટમની અંદર સાપટીન બી સાથે ફરતી.
ને.
એટલે આ અમે અપડેટ. મોટા ટ્રેક્ટરની અંદર 72 ઇંચની રેગ્યુલર ફ્રેમ હોય છે.
હમ હમ
આની અંદર બી આ વસ્તુ એવી છે, બધું દશાની પાટાથી છે, બરાબર. પછી આની અંદર આગળ બી આમાં બી સેમ બેલેન્સ વ્હીલ આપેલા છે, ગરેડા.
હા, સેમ બેલેન્સ. ગરેડ આપણે
પછી આની અંદર રોડની સાઇઝ બે ચાલે છે, એક 10ની સાઇઝ ગોળાઈ અને એક 12ની સાઇઝ. આ જે સેમ ફિટિંગ છે, આ 12ની સાઇઝ છે.
10 અને 12, 12ની સાઈઝ.
હા, 12ની સાઇઝનો પ્લસ પોઈન્ટ એ છે કે ગોળાઈ મોટી થઈ છે અને વેઇટ વધે છે.
હમ હમ
10ની સાઇઝ એવી છે કે ગોળાઈ 10ની થાય, એમાં વેઇટ થોડો ઓછો થાય.
અને
એમાં કોઈ કોઈ જમીન એવી છે કે એમાં 12ના રોલની જરૂરિયાત પડે, કોઈ કોઈ જમીન એવી છે કે એમાં 10ના રોડની જરૂરિયાત પડે.
આના અંદર કોઈ વજન મૂકવાની કોઈ જરૂર છે?
ને અમારા હિસાબે એની અંદર કોઈ પણ જાતની વજન મૂકવાની જરૂરિયાત પડતી નથી.
હમ
અને બીજો એક માઇનસ પોઈન્ટ આનો એવો છે કે જો તમે ઇનકેસ આની અંદર વજન ભરો અને પૂરો ના ભરો તો એ વસ્તુ આમ હેલો મારીને ચાલતી ચાલતી થઈ જાય, બેલેન્સ ગુમાવી દે છે.
હમ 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 હા, બેલેન્સ ના હશે.
આ મોટા ટ્રેક્ટર માટે છે.
હમ હમ હમ. આ હોલ તમે જે મને બતાવજો, આપણે જે મશીનના અંદર આપણે જે
આની અંદર જે મીની ટ્રેક્ટર કે મોટું ટ્રેક્ટર કે પછી બધું છોડો કે યુવરાજ એગ્રો ઇન્ડસ્ટ્રીઝ, અમારી ઇન્ડસ્ટ્રીઝની અંદર જે હોલ નામની જેટલી બી વસ્તુ છે ટોટલી હોલ વીએમસી મશીનથી આપણે પાડવામાં આવે છે.
હમ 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 એમ
હેન્ડ ટૂંકમાં જે જૂની જે ડ્રિલિંગ સિસ્ટમ છે કે હેન્ડ ડ્રીલ, એનાથી આપણે નથી પાડતા.
હમ હમ હમ. એમ દેખીએ કે આપણે જ્યારે બનાવતા સાથે તો એમાં નંબર નાખવામાં આવતા કે આ નંબરનું એમાં જડે, આ સિસ્ટમ છે.
હા, પેલા જૂની સિસ્ટમ જે એવી છે કે એની અંદર આપણે દાઢામાં ને નંબર એમાં પંચ મારવામાં આવતા કે આ દાઢો અહીંયાનો, આ દાઢો અહીંયાનો.
હમ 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 હમ
પછી અમે થોડું ટેકનોલોજીમાં ફેરફાર કર્યો છે, ટોટલી વસ્તુ આપણે ડ્રોઈંગ ઉપર કરીએ છીએ.
હમ મશીન દ્વારા, એટલે
એટલે અમારે ટૂંકમાં એમાં કોઈ જાતનો નામ, નંબર, નિશાન કોઈની બી જરૂરિયાત પડતી નથી.
ગમે તે દાઢો હોય જે.
બીજી વસ્તુ આની અંદર કોઈ પણ વસ્તુ આજે તમે ત્રણ દાઢા લઈ ગયા જુઓ, ભવિષ્યમાં એક દાઢાની એક્સ્ટ્રા જરૂરિયાત પડી તો મારે પાછી ફ્રેમની અહીંયા જરૂર નથી પડતી.
હમ
તમને હું એક દાઢો આપી દઉં, એ ત્યાં લગાવી દેવાનો, કોઈ પણ ખેડૂત હોય ત્યાં એની કમ્પ્લીટ સેટિંગમાં જ બેસે.
હમ ઓકે.
ને આનો કઈ ઓર્ડર દેવાનો ખરો કે અહીં આવીને તમે?
હા, તમારે ઓર્ડર કરવો પડે ને ઓર્ડર આપ્યા પછી અંદાજે 15એક દિવસની આસપાસ આ વસ્તુ તૈયાર કરી.
ધવલભાઈ, આ સુયા વિશેની થોડી માહિતી આપણા દર્શક મિત્રોને શેર કરજો.
બરાબર. આ અત્યારે જે પ્રોડક્ટ છે આ મિની ટ્રેક્ટરના સુયા છે. કોઈ એરિયામાં આને ચીપિયા પણ કહે છે.
હમ હમ હમ
બરાબર. આની અંદર 6.5 ફૂટ લંબાઈના ચીપિયા છે.
6.5, 6.5 ફૂટ લંબાઈ,
6.5 ફૂટ લંબાઈ અને આની જે પહોળાઈ છે એ 4 ફૂટ છે.
4 ફૂટ છે. હમ હમ
આ હેવી મોડલ છે મિની ટ્રેક્ટરનું.
ગમે તે મિની ટ્રેક્ટરમાં
આનો એપ્રોક્સ વેટ છે 75 કેજી. કોઈ પણ યુનિવર્સલ છે, કોઈ પણ કંપનીના મિની ટ્રેક્ટરમાં આ પ્રોડક્ટ લાગશે.
70. બધી સિસ્ટમ છે, બે હોલ સાથે આપેલી છે.
હા, આની અંદર બી જોડવા માટે બી નીચે બાવડા જોડવા માટે બી બે હોલ આપ્યા છે, અહીંયા બી ઉપર બે હોલ આપ્યા છે.
હમ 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 હમ
કોઈ પણ કંપનીના આ યુનિવર્સલ પ્રોડક્ટ છે, કારણ કે ક્યારે કોઈ ફિક્સ ના હોય.
હમ હમ હમ
કોઈ પાસે યુવરાજ હોય, કોઈ પાસે કેપ્ટન હોય, કોઈ પાસે વીએસટી હોય, કોઈ પાસે સ્ટીલ ટ્રેક હોય, કોઈ પણ કંપનીના મિની ટ્રેક્ટરની અંદર આ મોડલ ચાલશે.
હમ હમ
આનો ઉપયોગ થાય છે મગફળીમાં. અમારી આ એરિયા જુનાગઢ જિલ્લાની અંદર આ મગફળીમાં ઉપયોગ થાય છે.
હા, ઉપયોગ થાય છે.
જુનાગઢ જિલ્લામાં મગફળીની ભરની સિસ્ટમ છે, તો ભરને thresar સુધી પહોંચાડવા માટેની આ વસ્તુ છે.
હમ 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 ને મોટા મોટા ટ્રેક્ટરના જે સોયા પણ અવેલેબલ, સેમ આ જ વસ્તુ છે.
મોટા ટ્રેક્ટરમાં લુક વાઇઝ સેમ આ જ વસ્તુ છે. હા, લુક વાઇઝ આ વસ્તુ છે, એમાં બધું હેવી આવે છે. આમાં મિની ટ્રેક્ટરમાં પાઇપ 1.5 ઇંચનો જાડાઈનો છે, આમાં 2 ઇંચનો આવશે.
હા, જાડાઈને આપણે ખાસ કરીએ તો કેટલાની છે આખી આમ?
1.5 બાય 1.5નો ચોરસ પાઇપ છે, 5 mm જાડાઈ છે.
1.5, 5 mm જાડાઈ છે, એ ખાસ પોઈન્ટ છે.
હા,
અને આને જે ખરીદવા માંગતા હોય ખેડૂત મિત્રો તો એનો ઓર્ડર પ્રમાણે આવશો કે?
ઓર્ડર પ્રમાણે જ આવશે. ટોટલી પ્રોડક્ટ અમારી ઓર્ડર પ્રમાણે જ આવશે અને વેઇટિંગ ટાઈમ અત્યારે 15 દિવસનો છે.
ઓકે.
અમે 15 દિવસમાં આપી દઈશું.
ને ધવલભાઈ, આપણે આ માઠ વિશે થોડીક માહિતી આપજો.
આ બી મિની ટ્રેક્ટરનો સમાર છે.
હમ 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 હમ
કોઈ માડ કહે છે, કોઈ સમાર કહે છે. આ જે ફિક્સ અમે જે આપીએ છીએ ફિક્સ ગેંગનો, આમાંથી કોઈ પણ વસ્તુ અલગ નહીં થઈ શકે, આખું ફિક્સ જ પ્રોડક્ટ આવશે.
હમ આખો ફિક્સ આપણે જે થોડીક બતાવજો આપણા દર્શક મિત્રોને કે.
હા, પછી આની અંદર જે આવે છે તો તળિયે આવે છે ખાંચાવાળા એંગલ આવશે.
હમ હમ હમ
જેટલા બી એંગલ મળેલા છે એમાં તળિયે ખાંચા છે, ખાંચાવાળા એંગલ આવશે.
હમ હમ
પછી આગળ આપણે છે ને એમાં પાળો ફોરવા માટેની રાપ આપી છે. શિયાળુ વાવેતર જે કરેલું હોય છે ચણાનું કે તુવેરના પારા છે, ચણાના છે, XYZ કઈ બી પારા છે, પારા પહેલા ફોરવા પડે છે, પછી કલ્ટી ચાલે છે.
હમ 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 હમ
તો પારો ફોરવા માટે થઈને આપણે સમારની અંદર રાપ આપી છે.
ખાસ કરીને જે
એ રાપનો પ્લસ પોઈન્ટ એ છે કે સમરમાં સેન્ટરમાં એ પારો રાખીને ટ્રેક્ટર ચલાવવાનું, એટલે તમારું ખેતર એક સરખું કરે છે ટૂંકમાં.
હમ
પછી તમારે કલ્ટી ચલાવવાની, એટલે એમાં કલ્ટી ચલાવો પછી તો એની ખેડ એક સરખી થાય છે.
હમ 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 હમ
આ એના માટે થઈને આપી છે. એ રાપ બી આપણે ફોલ્ડિંગ આપી છે.
હમ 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 હમ
કોઈ કસ્ટમર એવા છે કે ભાઈ આપણે આની જરૂરિયાત નથી તો નટબોલ આપ્યા છે, ઓપન કરીને મૂકી દેવાની.
હમ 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 મૂકી દેવાનું.
પછી આનો વજન એપ્રોક્સ 90 કેજી જ છે.
હા 90.
90 KG approx weight છે.
હમ હમ હમ.
કોઈ ખેડૂત એવું કહે છે કે આમાં અમારી જમીનમાં ઢેફા 90 કેજીથી નથી ભાંગતા, તો આપણે આ જે પ્લેટ આપી છે, પ્લેટ ફોલ્ડિંગ આપી છે ઉપરથી, આને ઓપન કરી અને એની અંદર તમે રેતી કે માટી કોઈ પણ વસ્તુ તમે એની અંદર ભરી શકો છો અને તમારી જરૂરિયાત પ્રમાણે તમે વેટ બેલેન્સ કરી શકો છો.
હા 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 હા. હમ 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 હમ. હમ હમ હમ. જેવી રીતના વાં છે ઓપન આપણે દેખીએ છે. હમ હમ હમ. આપણે પેલે જે લાકડા નાખતા હતા, અત્યારે લાકડા જે મળવા મુશ્કેલ છે.
હા, આ એનું અપડેટ મોડલ છે.
હા, અપડેટ મોડલ છે. અને થોડું બતાવજો અંદરનું.
આની અંદર તળિયે ખાંચાવાળા એંગલ આવશે.
જેવી રીતના પેલે આપણે બનાવતા હતા, તો એમાં અમને ખાંચી ખાંચી દેખાય છે, એનું થોડુંક બતાવજો આપણે દર્શક મિત્રોને.
એ ખાંચો લગાવવાનું રીઝન એ છે કે જ્યારે કોઈ પણ જમીન જે છે તો એક સરખી ના હોય, કોઈને ઢેફું ચીકણી માટીનું હોય તો કોઈને રેતાળ હોય, તો આ ખાંચો મારવાનું રીઝન એ છે કે ઢેફાને સરળતાથી ભાંગી નાખે,
હમ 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 હમ. જ્યારે ઢેપું નીકળે ત્યારે એમાં ફસાય એટલે એ ભાંગી જાય.
ફસાય એટલે એના ટુકડા થઈ જાય.
હમ હમ હમ.
એના માટે એક ટુકડા કરવા માટે થઈને ખાંચો મારેલો છે.
ને એમાં આપણે મેં દેખું કે એમાં ફોલ્ડિંગ મળે છે, તો એમાં ફોલ્ડિંગ આપણી પાસે અવેલેબલ લંબાઈના નથી, મોટા ટ્રેક્ટર.
ફોલ્ડિંગ મીની ટ્રેક્ટર માટે નથી, ફોલ્ડિંગ જે છે મોટા ટ્રેક્ટર માટે છે.
ઓકે, તો એ બે ઓર્ડર પ્રમાણે મળશે કે આ ઓર્ડર પ્રમાણે?
આ બધી વસ્તુ ઓર્ડર પ્રમાણે. હા.
તો ખેડૂત મિત્રો, આ વિડીયોના માધ્યમથી આપણે યુવરાજ એગ્રો ઇન્ડસ્ટ્રીની મુલાકાત લીધી. તો આ વિડીયોના માધ્યમથી મેં તમને ઘણી એવી એમ્પ્લોયમેન્ટ બતાવી. જો તમને આના વિશેની વધુ માહિતી લેવી હોય તો ધવલભાઈના કોન્ટેક્ટ નંબર વિડીયોના અંદર આવે જ છે ઓલરેડી સ્ક્રીન પર અને ટાઇટલમાં, ડિસ્ક્રિપ્શનમાં પણ આપવામાં આવશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, તમારા મિત્રોમાં વિડીયોને જરૂર શેર કરજો. મળશું આગળ આપણે બીજા વિડીયો સાથે.